Hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત. તો ગાઈસ, આપણે જો ખેતરનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે ખેતરના પૌધા વાળવાના. જો કેવો વાળો આ પડી ગયેલો હોય ને, ને વાર નાખવા નહીં. જો, હા, વળી ગયો. જોયું, આ ટાઈપના મારવાના. જો ખાસા બધા પડ્યા છે, તો આપણે વાળીશું, કારણ કે ક્લીન આમ ચોખ્ખી કેરો દેખાય એટલા માટે, બરોબર? તો પિન્ટુ ગામડે તો કહેતો તો ભાઈ હવે નવરો જ નહીં હું, જોઈ લે ભાઈ, કારણ કે કોમ જ એટલું બધું હે, જોઈ લે. શું કરું પૂરા તો શૂટિંગ બૂટિંગ કરી નાખ્યા સોંગનું, બરોબર? આપણે હજુ મોટા પપ્પાને પણ હજુ આયા નહીં, તો લગીને હું પોટલું વાળી નાખું, બરોબર? તો વ્લોગમાં બને રહેજો. તો ગાઈસ, જો વરસાદ ચડે ના તો આપણે ઉપર જો. હા હા, શું આ અંધાર્યું છે જો ગાઈસ, જબ્બર વરસાદ આવનાર એવું લાગે છે. આ બાજુ એટલું બધું નહીં, જો આ બાજુ જો. તો ગાઈસ, વરસાદ પડે એવું લાગે છે, જોરદાર વરસાદ પડનારો છે લાગા, ખતરો ખતરો વરસાદ પડે એવું લાગે છે, કારણ કે ચડાઈને જબ્બર આવ્યું છે. ચાહડા લગભગ કેટલા વાગ્યા કહું, કમ્પ્લીટ પહોંચને ત્રણ થઈ છે અને ચડાઈને આવ્યું છે. જાય છે આમ જાય. હા હા, જો તો ગાઈસ, જો હું બસ ઉપર આ તો ખાલી કારણ કે રીલ બીલ બનાવ, કારણ કે તાપ બાપ નીકળ્યા તો ઘરની બહાર જોયું ને તમારું સારું વાદળ ચડાઈને આવ્યું હતું, તો મને આવું મજા આવે એવું લાગતું નહીં રીલ બનાવ્યો, તો પાછા એ થઈ જશે. જો બે તો રીલો તો તો બેઠો બેઠો ને એકદમ પવન આવ્યો એટલે બનતો સુધી લાગે છે. જો ગાઈસ, જો ચેવો લાગે, જબ્બર વરસાદ આવનાર એવું લાગે છે. પવન આવે પવનના વેગામ જતું રહે, પણ મારું બેટું પડે એવું લાગે, પણ પડશે નહીં. જો હેડ્યું લાગે કે હેડ્યું છે એટલે પડવાનું એવું લાગતું નહીં. તો મસ્ત રીલ બીલ બનાવીએ થોડી ઘણી, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો છે. ઇન્સ્ટા આઈડી મેં જાતે જ બેન્ડ કરી છે, કારણ કે લોકો કહે છે કે ત્યાં મને બ્લોક કરી દીધા, આઈડી ચમ નહીં દેખાતી અમને ત્યાં, તો મેં કોઈ બ્લોક નહીં કર્યા ગાઈસ, જાતે જ બેન્ડ કરી છે આઈડી. તો કોઈ એવું વિચાર વિચારશો નહીં કે આને બ્લોક કરી, તો મેં કોઈ બ્લોક કર્યા નહીં. મારી બીજી આઈડી છે ઇન્સ્ટા આઈડી કેટી ડિજિટલ, એ રેગ્યુલર ચાલુ છે, હું રેગ્યુલર વાપરાવું, તો એમાં મેસેજ કરજો, કંઈક કોમ હોય, પોસ્ટર બોસ્ટર બનાવવા હોય તો એ પણ કોન્ટેક્ટ કરજો. જય માતાજી.
સાફ સફાઈ ચાલુ છે, જો એટલે શું ખાવું? દહીં રોટલી, વાહ સરસ. હા હા, ખા લે ખા લે. કે તું ઉપર જ ગબ્બો નાયા ધોયા વગર બેઠો હતો.
RCB હરી ગઈ, RCB બેન થઈ ગઈ ને એટલે રડા હે હારો. RCB બેન થઈ ગઈ ને લોકો RCB રડતો તો ગાલતો.
એવું તો કઈ જો દસું જોવે છે ટીવી. હા હા હા, જો. શું જોવા તું? શું જોવા હું?
મોગલી.
મોગલી જોવા હું? શું આય આયો? ઓલ્યા મોગલી આવ્યું. જો જો, હા હા, જો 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 તમે. હા હા, જો.